હેલો ગાઈસ, જુનાગઢમાં આજે અમારો બીજો દિવસ છે અને હવે અમે જઈ રહ્યા છીએ ગિરનાર ચડવા. એનર્જી માટે થોડું એનર્જી ડ્રિંક લઈ લીધું છે બધાએ, તો ફૂલ જોશમાં તો જઈએ. ભાઈ, આગળ જઈને દેખીએ, તમને કહીએ ભાઈ કેવું થાય. રસ્તામાં પહોંચી રિવ્યુ આપીએ કે હવાય હેડિંગ કે ના હવાય, બરોબર. સીડીઓ ચડવાનું ચાલુ કરી દીધું છે. હવે થોડી ઘણી ચડી લીધી હો, 200 જેવી. તો થાક તો લાગી ગયો અત્યારથી, પણ જોઈએ હવે. ફાઇનલી 1100 પગથિયા તો અમે ચડી ગયા છીએ. હજુ બાકી છે 8900 પગથિયો. હવે જોઈએ હવે કેવું થાય છે. પણ 1100 પગથિયો ચડ્યો એટલે થોડું રિયલાઇઝ તો થયું કે અવાય તો ખરી, પણ થોડું સાહસ કરવું પડે. રેડબુલ તો પીવું જ પડે, બાકી ના મેળ પડે. 2200 પગથિયો ચડી ગયા છીએ ફાઇનલી. અને અહીંયાથી જે નજારો જોવા મળ્યો ખાલી અમને, ખાલી તમે જુઓ, બહુ ખતરનાક નજારો. જેને એડવેન્ચરનો બહુ શોખ હોય ને એને મનાલી ના જવાય, પહેલાં ગિરનાર આવવું પડે ને છેક સુધી ચડવું પડે, એને પાકું એડવેન્ચર કહેવાય ગાઈસ. હવે વિચાર્યું ઉડન ખટોલામાં બેસવાનું, પણ પછી વિચાર આવ્યો કે બેસીને તો હવું જાય, ટાઈગરો તો સીડીઓ ચડીને જ જવાનું. ફાઇનલી 3200 પગથિયો અમે ચડી ચૂક્યા છીએ. હવે અંબાજી 1800 પગથિયા બાકી છે. જલ્દી પહોંચવાની ટ્રાય કરીએ, પછી ઉપર ચડી જઈશું. 5000 પગથિયા પતી ગયો છે. અંબાજી માના દર્શન કરી દીધો તમે, અહીં અંબાજી પહોંચી ગયા. હવે હજુ બીજો 5000 પગથિયો બાકી છે. સ્ટ્રગલ બહુ જોરદાર છે અમારો. વરસાદનો માહોલ છે અને મજબૂત વરસાદ પડે છે. અમે અંબાજીથી હવે આગળની જર્ની માટે નીકળી ગયા છીએ. ખાલી માહોલ તો જુઓ ખાલી. આ વાદળો વાદળો મોજે દરિયો. ઘટાઓ में રહે બાદલ પિયા, તો તેરે ના હુએ તો किसी के ना रहे, दीवानी तू मेरी मैं तेरा पागल पिया। બના ખેલે ગોચર મનમાં મૂંઝાવાનું.
ફાઇનલી 9999 પગથિયા ચડી અમે છેક ઉપર પહોંચી ગયા છે ગિરનાર ટોચ છેક. બહુ મજા આવી જાય. થોડું સ્ટ્રગલ છે પણ બહુ મજા આવી જશે. તમે કોઈક વાર આવો, ચડવાની બહુ મજા આવશે. બસ હવે ઉતરવાની ફાઇનલી આજે અમારી પૂરેપૂરી જર્ની
નીચે અમે આવી ગયા છીએ.
એકદમ
કે જઈને આવીએ.
કમ્પ્લીટ. બહુ જોરદાર મજા આવી અને એક્સપિરિયન્સ તો બહુ હેવી રહ્યો. બહુ મજા આવી. થોડો થાક લાગ્યો પણ બહુ મજા આવી. એટલે હવે આજનો દિવસ પૂરો થઈ ગયો છે અને હવે ઘેર જવા નીકળીશું હમણાં મોડો. તો મળીએ ત્યાં કાલ પર.